મને ઓળખો છો ભાઈ? મને ઓળખો છો? અરે, મને નથી ઓળખતા? અરે, આ દુનિયાની અંદર, વિશ્વની અંદર હજારો ટનમાં હું બહાર પડું છું. મારો હાહાકાર આજે મચી ગયો છે. ખાવા પીવાની ચીજો, ઘર વપરાશની ચીજો, ઇલેક્ટ્રોનિક ચીજો બધી મારાથી બને છે. તમે મને ઓળખ્યો? હું કોણ? અરે, હું કોણ? plastik. મારા વગર ચાલે નહીં. આજકાલ તો મારું ભરપૂર સામ્રાજ્ય છે. અરે, ખાવા પીવાની ચીજોની અંદર જે પેકિંગ આવે છે, જેના કારણે હું તમને બહુ દુખાય મમ્મી, એ હાથ નહીં. અરે, તમે જે બોટલની અંદર પાણી પીવો છો એ પણ મારી અંદર આવે છે. કોલ્ડ ડ્રિંક, ડ્રિંક્સ, આ બધી ચીજ વસ્તુઓ મારી અંદર આવે છે. હું ના હોઉં તો તમારું શું થાત? અને હું શું તો તમને ખબર છે, 350 લાખ ટનથી પણ વધારે રોજ મારો ઉપયોગ થાય છે. અને એ ઉપયોગ થયા પછી આ માણસો જ્યાં ત્યાં ફેંકી દે છે, જેના કારણે આ પૃથ્વી ઉપર ભયંકર પ્રદૂષણ થાય છે. કેમ? કારણ કે મને મારનાર કોઈ પેદા થયો જ નહીં. ખબર છે, હજારો વર્ષ સુધી તમે મને જમીનમાં દાટી રાખો ને તોય પણ હું નાશ થતો નથી. અરે, તમે કંટાળીને મને બાળો ને તો એના ધુમાડાથી ભયંકર રોગ કેન્સર જેવો ભોગ થાય છે. આ રોગના કારણે આ દુનિયાની અંદર હાલ જે કેન્સર રોગ થાય છે એ મારા કારણે થાય છે. હવે મને ઓળખ્યો? મહારાક્ષસ છું હું, તો તમારો નાશ કરીને જ રહીશ, જો તમે નહીં સુધરો તો.
બાળ દોસ્તો, તમે પણ હસ્યા વગર જોઈ લો અને સાંભળી લો. આ ચંગા મંગાના પડીકા આ બધા મારા પેકિંગમાં આવે છે. તમે જાણો છો, રોજ એક માણસ 1.6 ગ્રામ જેટલું પ્લાસ્ટિક ખાય છે અને માણસ 80 વર્ષ જીવે ત્યારે 20થી 22 કિલો જેટલું પ્લાસ્ટિક એના પેટમાં જાય છે, જેના કારણે લીવર, પેટ અને કેન્સરના ભયાનક રોગ હું કરું છું. <laughs> હું તમને નહીં જીવવા દઉં. હવે હું તમને જીવવા દઈશ નહીં. શું તમે મારો ઉપયોગ કરશો? તો કોને કરશો? પીવા માટે પાણીની બોટલના બદલે, પ્લાસ્ટિકની બોટલના બદલે સ્ટીલની બોટલ વાપરો, તાંબાની બોટલ વાપરો, આનો નાશ કરો. એમાંય બાળીને નહીં, સંગ્રહ કરી રાખો એક જગ્યાએ. કોઈ પણ ખરીદી કરવા જાઓ ત્યારે ઘરેથી થેલીને લઈને જાઓ. કાગળ, કાપડ જેવી ચીજ વસ્તુઓ, ભરવાની ચીજ વસ્તુઓ લઈને ખરીદી કરવા જાઓ, જેથી કરીને મારો ઉપયોગ કરવો પડે નહીં અને તમે બચી જાઓ. નહીતર <laughs> જ્યાં તમે જ્યાં તમે જ્યાં કેન્સર, કેન્સર, કેન્સર. મને કેન્સલ કરી શકતા નથી, પણ હું તમને કેન્સર કરી દઈશ આ દુનિયાની અંદર. હા, તમારો ખાત્મો. નાસ્તો શામાં લાવો છો? પ્લાસ્ટિકની થેલીમાં. લંચ બોક્સ એ પણ પ્લાસ્ટિકનું. જ્યાં તમે તમે જ્યાં તમે રહેવાના નથી. મારો ઉપયોગ બંધ કરો. હા, મારો ઉપયોગ એવો કરો, હું એવો હોઉં કે વારે વારે મારો ઉપયોગ થાય. આનો વારે વારે ઉપયોગ થાય ના. આનો વારે વારે ઉપયોગ થાય ના. આને આપણે ઉપયોગ કરીને શું કરીએ છીએ? ફેંકી દઈએ છીએ. અને ફેંકી દેવાથી શું થાય? અહીંયા જોજો, પૃથ્વીનું પ્રદૂષણ, વાયુનું પ્રદૂષણ અને આ બધા તકલીફ પ્રદૂષણના કારણે શ્વાસની તકલીફ પડશે, એટક, ફેફસા, આ રોગો થવાનું કારણ મારો ઉપયોગ. મારો નાશ કરવા લોકો મને સળગાવે છે અને સળગાવવાના કારણે જે વાયુ પ્રદૂષણ થાય છે, જેના કારણે તમને ફેફસાના રોગો થાય છે અને આના ઉપયોગથી તમને.